રાજ્યના તમામ જિલ્લાઓમાં ખરીફ પાકો મગફળી મગ અળદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે તારીખ એક નવ પચીસથી પંદર નવ પચીસ સુધી ખેડૂતની નોંધણી કરવા ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે બીસી મારફતે વિના મૂલ્યે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફત કરવામાં આવેલ છે હવે આ તારીખ બાવીસ દો પચીસ સુધી લંબાવવામાં આવેલ છે તારીખ સત્તર નવ પચીસની સ્થિતિએ મને જણાવતા આનંદ થાય છે કે આ વર્ષે મોટી એવી સંખ્યામાં અને ગત વર્ષના પ્રમાણમાં બસો ટકાથી બી વધારે ખેડૂતોએ આ વર્ષે પોતાના નામ નોંધાયા છે અને મગફળીમાં આઠ લાખ અગ્યાસી હજાર બસો એકવીસ ખેડૂતો અડદ માટે પાંચ હજાર બસો છ ખેડૂતો મગ માટે અગિયારસો છ્યાસી ખેડૂતો સોયાબીન માટે છ્યાસઠ હજાર બસો ત્રેવીસ ખેડૂતોએ એમએસપી માટે નોંધણી કરેલ છે અને આમ લગભગ સાડા નવ લાખ જેટલા ખેડૂતોને આ સિઝનમાં મગફળી અને અન્ય પાકોના એમએસપી પ્રોક્યોરમેન્ટનો લાભ મળવાની શક્યતા છે ખેડૂત મિત્રો જેમ આપ બધા જાણો છો કે ગત વર્ષની જેમ આ વર્ષે પણ આપણે આપ જે નોંધણી કરાવો છો તેનું એક પ્રાથમિક કક્ષાએ વેરિફિકેશન કરીએ છીએ અને આ વેરિફિકેશનના ભાગરૂપે આપણે એક સેટેલાઇટ ઇમેજના આધારે રિપોર્ટ કાઢીએ છીએ અને આ રિપોર્ટને આધારે અમે લોકો આપને મેસેજ કરવામાં આવ્યા છીએ મારે આપ બધાને જણાવવાનું કે આ એક ફક્ત અસેસમેન્ટની પ્રોસીજર છે અને એક પ્રાથમિક પ્રક્રિયા છે જેનું વેરિફિકેશન થયા બાદ આગળનું નિર્ણય લેવામાં આવશે આપના જે સર્વે નંબર છે એ બધા તમામ સર્વે નંબરોની યાદી પણ ગ્રામસેવકોને મોકલવામાં આવી છે અને ગ્રામસેવકોને આ વેરિફિકેશન કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે તે સિવાય આપને એસએમએસ એટલા માટે આપવામાં આવ્યું છે કે આપ પણ ગ્રામ સેવકોનો સંપર્ક કરીને આ બાબતે આપનું જે પણ રજૂઆત હોય તે કરી શકો છો અને આપના આપનું પાકનું એમએસપીમાં પ્રોક્યોરમેન્ટ થાય તે જોવાનું અમારી ખાતરી છે ખેડૂત મિત્રો દરેક ખેડૂતની જે નોંધણી થયેલ છે તે બધા પાસેથી એમએસપી આધારિત પ્રોક્યોરમેન્ટ જ્યાં એમનું પાકમાં મગફળી હશે તે કરવામાં આવશે અને ફક્ત આ એસએમએસના આધારે નિર્ણય લેવામાં આવશે તેવું માનવાની કોઈ જરૂર નથી સમગ્ર રીતે વેરિફિકેશન થઈ ગયા પછી અને ફિઝિકલ વેરીફિકેશન પણ થઈ ગયા પછી જ આ બાબતે કોઈ નિર્ણય લેવામાં આવશે જેવી જેથી આ એસએમએસ જે આવ્યા છે એનાથી આપને ચિંતિત થવાની જરૂર નથી ફક્ત આપના જે બી કંઈ પુરાવા છે અથવા તો રજૂઆત છે એ આપના સેવક સુધી પહોંચાડીને અને આપના પાકની નોંધણી બરાબર થઈ જાય તે આપને જોઈ લેવા અનુરોધ છે આપના સેવક પણ આપને સંપર્ક કરશે એમને પણ પૂરતું સહકાર આપવા પણ આપને અનુરોધ છે